હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ નિવસન તંત્ર અને આ લેક્ચરની અંદર આપણે પરિસ્થિતિકીય અનુક્રમણ, જૈવ રાસાયણિક ચક્રો અને નિવસન તંત્રીય સેવાઓ એને લગતા એમસીક્યુની ચર્ચાઓ કરીશું. તો ચાલો શરૂ કરીએ. પહેલો સવાલ છે, જૈવ સમાજ શાના લીધે ક્યારેય સ્થાયી જોવા મળતો નથી? જૈવ સમાજ છે ને સતત પરિવર્તનશીલ છે, શા માટે? પહેલો ઓપ્શન, હવામાન તફાવત અને ભૂ આકૃતીય પરિબળો હોઈ શકે, પર્યાવરણ ચેન્જ થાય એના કારણે પણ જૈવ સમાજ ચેન્જ થાય. સમાજમાં જાતિની પ્રવૃત્તિઓ એ પણ સવાલ મહત્વનો છે. આકસ્મિક પરિબળોની અસર હંમેશા સ્થાયી અસ્થાયી રહેવા માટેનું કારણ નથી, આ તો આકસ્મિક જ વાત છે. એટલે આપણે જવાબ અપાય ઓપ્શન ડી, એ અને બી બંને, કારણ કે મુખ્ય આ બે પરિબળો છે કે જે નિવસન તંત્રને અથવા તો સમાજને પરિવર્તનશીલ રાખે છે. અનુક્રમણ એટલે શું? પરિસ્થિતિકીય સંક્રમણ એટલે શું? તો શું લાંબા ગાળામાં અસ્તિત્વ ધરાવતા સમાજને સ્થાને એ જ સ્થાને નવો જૈવ સમાજ સર્જવાની પ્રક્રિયા. આ વિધાન જ સાચું છે, કારણ કે લાંબા સમયે એક સમાજમાંથી નવો સમાજ આવી જાય, ટૂંકા સમયગાળાની પ્રક્રિયા નથી, એટલે આ બે જવાબ નહીં આવે. ઓકે, એટલે આપણે જવાબ આપશું લાંબા ગાળાના આધારે એક સમાજની જગ્યાએ નવો સમાજ આવે. નેક્સ્ટ વન, અનુક્રમણના પ્રકાર કયા છે? તો અનુક્રમણ બે પ્રકારના હોય મિત્રો, પ્રાથમિક અને દ્વિતીયક. તૃતીયક અનુક્રમણ એવું કંઈ હોતું નથી, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન ડી. સૌ પ્રથમ અનુક્રમણ થતું હોય તો પ્રાથમિક અનુક્રમણ, અને એકવાર સમાજ હોય કોઈ કારણસર નષ્ટ થયો હોય ફરીથી અનુક્રમણ થાય તો દ્વિતીય અનુક્રમણ. આ બે જ પ્રકારો છે. પાયાની જાતિ કોને કહેવાય? What is pioneer? Pioneer કોને કહેવાય મિત્રો? અનુક્રમણમાં સૌ પ્રથમ આવતો સમાજ. જોઈ લઈએ, જ્યાં અગાઉ કોઈ અજૈવિક ઘટકની શક્યતા ન હોય. હવે અજૈવિક ન હોય તો ત્યાં કોઈ સમાજ આવે જ નહીં, એટલે આ જવાબ નહીં આવશે. જ્યાં અગાઉ રહેતા જૈવિક ઘટકોની સરખામણીમાં બીજો સમાજ આવે તો તો નહીં. પહેલો વહેલો પહેલા કોઈ સજીવ ન રહેતા હોય અને સજીવો આવે તો પાયાનો સમાજ. જ્યાં અગાઉ કોઈ જૈવિક ઘટકની શક્યતા ન હોય એ સ્થાને પ્રથમ સજીવ જૂથ સ્થાયી બને તો એને આપણે પાયાનો સમાજ કહેવાય. જવાબ આપીશું ઓપ્શન સી. નીચે આપેલામાંથી કયું સોરી કઈ અનુક્રમણની ઢબ છે? કયા પ્રકારનું અનુક્રમણ હોય? તો મધ્યમ મધ્યસ્થ ચક્ર અનુક્રમણ મેઝોસિયર હોય, જળ સંચક્ર અનુક્રમણ હોય હાઇડ્રોસિયર, મરુ સંચક્ર અનુક્રમણ હોય ઝેરોસિયર. એટલે જવાબ આપશું ઓપ્શન ડી, આ બધા હોઈ શકે.
ખડકો પર થતું સંક્રમણ કયા પ્રકારનું છે? ખડક ઉપર જે અનુક્રમણ થાય, એ ખડક ઉપર જે અનુક્રમણ થાય ત્યાં પાણીનું પ્રમાણ ઓછું હશે, એટલે કે રણ પ્રદેશ જેવી સ્થિતિ હશે, એટલે એને મરુ સોરી મધ્યમ સચક્ર કે જળ સચક્ર અનુક્રમણ કહેવાશે નહીં. જવાબ આપીશું ઓપ્શન સી, મરુ સચક્ર અનુક્રમણ. નેક્સ્ટ ક્વેશ્ચન, સમાજની વિકાસ ઘટનામાં બનતા વિકસિત તબક્કાને શું કહેવાય? સમાજ જ્યારે વિકસતો હોય ત્યારે વિકસિત તબક્કો હોય એને શું કહેવાય? તો દરેકે દરેક તબક્કાઓ આપ્યા છે, એ દરેક તબક્કાને ક્રમક એટલે કે સેરા સિયર તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સમાજની વિકાસ ઘટનામાં અંતે સ્થાયી બનતા જૈવ સમાજને ખાલી જગ્યા કહે છે. શું કહે છે? તો કે જ્યારે અનુક્રમણ થાય અને અંતે જે સમાજ આવે છે એને આપણે શું કહીએ છીએ? ક્લાઇમેક્સ, ચરમાવસ્થા, એટલે જ પરાકાષ્ઠા, એટલે પરાકાષ્ઠા સમાજ કહી શકાય. એને ચરમસીમા પણ કહી શકાય, એટલે કે ચરમાવસ્થાનો સમાજ. ઓપ્શન ડી આપેલ બધા જ, તો જવાબ આવશે ઓપ્શન ડી આપેલ તમામ. જળ સંચક્રમાં સૌ પ્રથમ કોણ સ્થાન પામે? એક નવું તળાવ ખોદાવાયેલું હોય, એમાં પાણી હોય અને આમાં પહેલા વહેલા આવતા સજીવો કોણ હોય? તો પહેલા વહેલા આવે પ્લેન્કટોન, એટલે કે પ્લવકો. પ્લવકો જ પહેલા આવે. લાઇકેન્સ મરુ સંચક્રના પાયાના સજીવો છે. ડૂબેલી કે તરતી વનસ્પતિઓ તો એની પછીના તબક્કામાં જોવા મળે. જ્યાં પહેલા જીવન અસ્તિત્વમાં હતું પરંતુ કોઈ કારણસર નષ્ટ થયું હોય તે કયા પ્રકારનું અનુક્રમણ? એટલે ત્યાં ફરીથી અનુક્રમણ થાય તો કેવું? એકવાર સમાજ હતો, નષ્ટ થયો અને ફરીથી સમાજ વિકસે તો એને દ્વિતીયક અનુક્રમણ એટલે કે સેકન્ડરી સક્સેશન તરીકે ઓળખવામાં આવે છે. સ્થાયી સમાજ કોને કહેવાય? તો કે છેલ્લે આવતો જે સમાજ કે જેમાં બહુ ચેન્જની જરૂર ન હોય, પર્યાવરણ સાથે સૌથી વધુ સંતુલિત હોય, એને આપણે ચરમ સમાજ એટલે કે ક્લાઇમેક્સ સમાજ કહીએ છીએ. જવાબ આપશું ઓપ્શન એ. મધ્યનો સમાજ કે પાયાનો સમાજ પ્રાથમિક સમાજ કહેવાતો નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, નવા ટાપુ પર થતું અનુક્રમણ. એક નવો જ ટાપુ સર્જાયો હોય તો એનો મતલબ પહેલા ત્યાં કોઈ અસ્તિત્વ હોવાની સંભાવના જ નથી સજીવોની, ત્યાં પહેલી વખત અનુક્રમણ થતું હશે એટલે એવા અનુક્રમણને આપણે પ્રાથમિક અનુક્રમણ, પ્રાઇમરી સક્સેશન કહીશું. જવાબ આપશું ઓપ્શન એ. મરુ સંચક્ર અનુક્રમણમાં શરૂઆતમાં ફેરફારથી અંતમાં પર્યાવરણ સાથે મહત્તમ સંતુલન ધરાવતી એટલે કે જાતુ કમ્યુનિટી, જાતિ સમુદાય અસ્તિત્વમાં આવે છે, એને શું કહેવાય? શરૂઆતના ફેરફારથી અંતમાં પર્યાવરણ સાથે મહત્તમ સંતુલન ધરાવતી કમ્યુનિટી આવે એટલે એવો સમાજ રચાય કે જે મહત્તમ સંતુલન એટલે કે અનુક્રમણનો છેલ્લો સમાજ.
અને છેલ્લો સમાજને ચરમાવસ્થા સમાજ કહેવાય. ઓપ્શન જોઈ લઈએ. અનુક્રમિક સમાજ ન કહેવાય, અગ્રણી સમાજ ન કહેવાય, જલીય સમાજ નહીં, પણ ચરમ સમાજ કહેવાય, ક્લાઇમેક્સ સ્ટેજનો સમાજ કહેવાય. જવાબ આપશું ઓપ્શન ડી, કારણ કે મહત્તમ સંતુલન ધરાવે છે. પ્રાથમિક અનુક્રમણ થતું હોય એવી જગ્યાનું ઉદાહરણ કયું? ત્યજાયેલી ખેતીવાડીની જગ્યા. એવું તો ન કહેવાય, કારણ કે ખેતીવાડી પહેલા થતી હતી એ ત્યજાઈ ગઈ, એનો મતલબ આ પ્રાથમિક નથી. નવું બનેલું તળાવ, હા, તળાવ જ્યારે નવું બન્યું એટલે એની પહેલા કોઈ જલજ સજીવો ત્યાં નહોતા જ, તો આ પ્રાથમિક અનુક્રમણ. કાપી નાખેલા જંગલો, એમાં અનુક્રમણ થાય, દ્વિતીય અનુક્રમણ છે. પૂરગ્રસ્ત જમીન એ દ્વિતીય અનુક્રમણ છે. જવાબ આપશું ઓપ્શન બી. જલ આરંભિક જળ સંચક્રનો ક્રમ. આમ તો જળ આરંભિક જળ સંચક્રમાં પહેલા પાયાની અવસ્થા તરીકે પ્લેન્કટોન્સ આવે. અહીંયા પ્લેન્કટોન્સની શરૂઆત કોઈમાં આપી નથી એટલે આપણે સ્કીપ કરીએ. એની પછી કઈ હોય તો કે નિમજ્જિત વનસ્પતિઓ હોય, નિમજ્જિત પછી મુક્ત તરતી હોય, મુક્ત તરતી પછી મૂળધારી તરતી આવૃત બીજધારી. એટલે કે આ રીતે વાત કહી શકાય કે એક તળાવ હોય, તળાવમાં પહેલા પ્લેન્કટોન, પ્લેન્કટોન પછી તળિયે ઉગેલી નિમજ્જિત, પછી મુક્ત તરતી વનસ્પતિ, પછી તળિયે ચોંટેલી હોય જેના પર્ણો પાણીની સપાટી ઉપર હોય એટલે કે પ્લવિત પણ મૂળધારી, પછી અડધી પાણીમાં ડૂબેલી ને અડધી બહાર જેને આપણે નરકુલ વનસ્પતિ કહીએ છીએ એટલે નરકુલ. નરકુલ પછી પછી સહેજ મેળો અવસ્થા આવે એટલે કે પાણી સુકાઈ જાય, વરસાદ હોય ત્યારે પાછું કાદવ કીચડ, આ બધી વચગાળાની અવસ્થા આવે સહેજ મેળો, પછી જાડી ઝાંખરા અને પછી વૃક્ષમય. એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ. મિત્રો, તમે તમારી ટેક્સ્ટબુકમાં આપેલી ફિગર અથવા તો એની થિયરી એને આધારે આ સમજી શકશો કે જળસચક્રમાં પહેલા પ્લેન્કટોન એટલે પાયાની અવસ્થા હોય, પછી નિમજ્જિત જલોદ્ભિદ હોય, એની પછી મુક્ત તરતી એટલે કે પ્લવિત હોય, પછી મૂળધારી તરતી આવૃત બીજધારી હોય, એની પછી નરકુલ, પછી સહેજ મેળો, પછી જાડી ઝાખરા અને છેલ્લે વૃક્ષમય ચરમાવસ્થાનું નિર્માણ થાય. કેઝ્યુરિના ઇક્વિસિટિફોલિયા. કેઝ્યુરિના એક વનસ્પતિ છે મિત્રો, વૈજ્ઞાનિક નામ છે કેઝ્યુરિના ઇક્વિસિટિફોલિયા. અને કેઝ્યુરિના ઇક્વિસિટિફોલિયા એ શુષ્કોદ્ભિદ વનસ્પતિ છે, ઓછા પાણીવાળા વિસ્તારમાં ઉગતી વનસ્પતિ છે. જવાબ આપશું ઓપ્શન બી. મધ્યોદ્ભિદ એટલે મધ્યમ પર્યાવરણમાં ઉગે એવી વનસ્પતિ જ્યાં પાણી સરળતાથી પ્રાપ્ત થતું હોય પણ પાણીથી ભરાયેલી જગ્યા ન હોય. લવણોદ્ભિદ એટલે અતિ ક્ષારતાવાળા વિસ્તારમાં ઉગતી વનસ્પતિ, જેમ કે એવિસિનિયા રાઇઝોફોરા. જલોદ્ભિદ એટલે પાણીમાં ઉગતી વનસ્પતિ, જેમ કે લેમના અઝોલા.
નેક્સ્ટ ક્વેશ્ચન, નિવસન તંત્રના વિવિધ ઘટકો દ્વારા પોષક તત્વોની ગતિશીલતા. નિવસન તંત્રના વિવિધ ઘટકો પોષક દ્રવ્યોને ફેરવે છે, એને શું કહેવાય? તો કે પોષક ચક્રણ કહેવાય અથવા જૈવભૂ રાસાયણિક ચક્ર કહેવાય. જવાબ આપશું ઓપ્શન સી, એ અને બી બંને. નેક્સ્ટ ક્વેશ્ચન, જૈવ ભૂ રાસાયણિક ચક્રો દ્વારા કોનું વહન થાય? તો કોનું વહન થાય? જૈવ ભૂ રાસાયણિક ચક્રની વ્યાખ્યા જે છે કે જૈવ એટલે કે બાયો સજીવોમાં, ભૂ એટલે ભૌતિક ઘટકો વચ્ચે, કોનું? રસાયણોનું વહન, એટલે કે વિવિધ રાસાયણિક ઘટકોનું ભૌતિક સૃષ્ટિમાંથી સજીવ સૃષ્ટિમાં અને સજીવ સૃષ્ટિમાંથી પાછું ભૌતિક પર્યાવરણમાં ચક્રીય વહન થયા કરે, એટલે કે રાસાયણિક તત્વોનું આ વહન છે, એને આપણે જૈવભૂ રાસાયણિક ચક્ર બાયો જીઓ કેમિકલ સાયકલ કહીએ છીએ. જવાબ આપશું ઓપ્શન ડી. વાયુ ચક્રમાં કોનો સમાવેશ થાય? જોઈ લઈએ મિત્રો, બે પ્રકારના ચક્ર હોય, વાયુ ચક્ર અને અવસાદી ચક્ર. તો ફોસ્ફરસ ચક્ર તો અવસાદી ચક્ર છે, એટલે જવાબ નહીં આવે. કેલ્શિયમ ચક્ર અવસાદી ચક્ર છે. કાર્બન ચક્ર વાયુ ચક્ર છે. જે ચક્રનો મુખ્ય સ્ત્રોત વાતાવરણ કે જલાવરણ હોય એ વાયુ ચક્ર, પણ ખડક સ્ત્રોત હોય, સંચય સ્થાન ખડક હોય અવસાદી ચક્ર. સલ્ફર ચક્ર પણ અવસાદી ચક્ર છે. અહીંયા જવાબ આપશું સી. જૈવ ભૂ રાસાયણિક ચક્રના પ્રકાર, હમણાં જ વાત થઈ કે જૈવ ભૂ રાસાયણિક ચક્ર બે પ્રકારના હોય. એક છે અવસાદી ચક્ર, સેડિમેન્ટરી સાયકલ, જેના સંચય સ્થાન ખડક છે, અને વાયુ ચક્ર ગેસિયસ સાયકલ. એટલે જવાબ આપશું ઓપ્શન ડી. વાયુ ચક્રમાં કોનો સમાવેશ થતો નથી? વાયુ ચક્રમાં કોનો સમાવેશ થતો નથી? કાર્બન ચક્ર એ તો વાયુ ચક્ર છે. ફોસ્ફરસ ચક્રનો સમાવેશ નથી થતો કારણ કે એ અવસાદી ચક્ર છે. જવાબ આપશું ઓપ્શન બી. ઓક્સિજન ચક્ર અને નાઇટ્રોજન ચક્ર તો વાયુ ચક્ર છે. કાર્બન તત્વ વાતાવરણમાં કયા સ્વરૂપે હોય? વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન લે છે, સીઓ ટુ સ્વરૂપે હોય, એટલે વાતાવરણમાં કાર્બન મુખ્યત્વે સીઓ ટુ સ્વરૂપે છે. કાર્બન મોનોક્સાઇડ એ પ્રદૂષક તરીકે છે, પણ મુખ્ય ઘટક તરીકે વાતાવરણમાં હોય એવું કહી શકાય નહીં. પ્રાણીઓના શરીરમાં કાર્બનનો પ્રવેશ કેવી રીતે થાય? પ્રાણીઓના શરીરમાં, વનસ્પતિ તો વાતાવરણમાંથી સીઓ ટુ લઈ પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિમાં આવશે અને વનસ્પતિ દ્વારા અથવા વનસ્પતિની નિપજો દ્વારા પ્રાણીઓમાં, એટલે એ અને બી બંને દ્વારા પ્રાણીઓમાં કાર્બન આવે, કાં તો વનસ્પતિમાંથી કાં વનસ્પતિની નિપજોમાંથી. જવાબ આપશું ઓપ્શન સી.
પ્રાણીઓના શ્વસનના અંતિમ તબક્કામાં કાર્બોદિત ક્યાં હોય? એટલે કે શ્વસનના અંતિમ તબક્કામાં કાર્બોદિત ક્યાં હોય? તો પ્રાણીઓના કોષોના કણાભ સૂત્રમાં, કારણ કે કાર્બોદિત પછી કણાભ સૂત્રમાં જશે, ત્યાં એનું દહન થશે, સીઓ ટુ બનશે અને પછી મુક્ત થશે. એટલે કણાભ સૂત્ર શ્વસન સાથે સંકળાયેલી અંગિકા છે, એટલે પ્રાણીઓના કણાભ સૂત્રમાં હશે. એટલે કાર્બોદિત અંતે કણાભ સૂત્રમાં જશે, ત્યાં એનું દહન થશે અને પછી એ સીઓ ટુ સ્વરૂપે વ્યય પામી જશે. શ્વસનની પ્રક્રિયાને અંતે કયા ઘટકો મુક્ત થાય? એ તો બહુ સરળ વાત છે કે C six H twelve O six plus six O two gives six C O two plus six H two O. એનો મતલબ કે કે પાણી અને કાર્બન ડાયોક્સાઇડ, સીઓ ટુ અને પાણી. ઓપ્શન આપશું ડી. જવાબ ઓપ્શન ડી, એ અને બી બંને બંને મુક્ત થાય છે. વનસ્પતિ અને પ્રાણીઓ કઈ ક્રિયા દ્વારા સીઓ ટુ વાતાવરણમાં મુક્ત કરે? જો અહીંયા એવું નથી લખ્યું કે વાતાવરણમાંથી મેળવે છે, મુક્ત કરે છે અને પાછું બંને માટે છે, વનસ્પતિ અને પ્રાણીઓ. તો શું છે કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દ્વારા તો વાતાવરણમાંથી સીઓ ટુ લે છે, એટલે આ જવાબ નહીં આવે. શ્વસન, તો શ્વસનમાં સીઓ ટુ મુક્ત થાય છે, ઓકે, વાતાવરણમાં મુક્ત કરે એટલે જવાબ અપાય. પ્રકાશ શ્વસનમાં પણ સીઓ ટુ મુક્ત થાય, પણ એ માત્ર વનસ્પતિ જ દર્શાવે, પ્રાણીઓ નહીં દર્શાવે. ઉત્સર્જન, એમાં સીઓ ટુ મુક્ત થવાની ઘટના નથી, એટલે જવાબ આપશું ઓપ્શન બી. પૃષ્ઠવંશી પ્રાણીઓમાં ફોસ્ફરસ કોના બંધારણ માટે હોય? જોઈ લઈએ. અસ્થિ, તો અસ્થિના બંધારણમાં ફોસ્ફરસ હોય. કોષરસ સ્તરના બંધારણમાં ફોસ્ફોલિપિડ હોય છે. એટીપી એડેનોસાઇન ટ્રાઇફોસ્ફેટ એટલે ફોસ્ફરસ હોય છે, એટલે જવાબ આપશું ઓપ્શન ડી, આ બધા જ. નેક્સ્ટ ક્વેશ્ચન, ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં કયા અંગ પર ફૂગ જોવા મળે છે? ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં ફૂગ મૂળ ઉપર જોવા મળે છે. મિત્રો ખબર છે, ઉચ્ચ કક્ષાની વનસ્પતિના મૂળ ઉપર ફૂગ સહજીવી તરીકે વસે છે, જેને આપણે કવક મૂળ અથવા માઇકોરાઇઝા તરીકે ઓળખીએ છીએ. એટલે મૂળ ઉપર ફૂગ જોવા મળે, બંનેને એકબીજાનો ફાયદો છે, આ સહજીવન છે. અસ્થિ, ન્યુક્લિક એસિડ, કોષરસ સ્તર, ફોસ્ફોલિપિડ, એનએડીપીએચ, એડીપી, એટીપી, ઓ બહુ બધા આપ્યા છે. એનો મતલબ આ બધાના બંધારણમાં એક ક્લિયર વાત છે કે ફોસ્ફરસ છે. આ બધાના બંધારણમાં ફોસ્ફરસ આવેલ હોય છે. ઓકે મિત્રો, ફોસ્ફરસ ચક્રને અનુસરીને આ વાત લખી છે, એટલે આપણે જવાબ આપશું option C phosphorus. Next question, phosphorus કોનો મુખ્ય ઘટક છે?
ઓકે, તો ફોસ્ફરસ ચક્રમાં ફોસ્ફરસની વાત ચાલે છે તો જૈવિક આવરણો, હા તો જૈવિક આવરણોમાં એટલે કે સ્તરોમાં, પટલોમાં મુખ્ય ઘટક કહેવાય. ન્યુક્લિક એસિડ એમાં પણ મુખ્ય ઘટક છે, કારણ કે ન્યુક્લિક એસિડમાં ન્યુક્લિયોસાઇડ સાથે ફોસ્ફેટ જોડાઈને ન્યુક્લિયોટાઇડ બને. કોષીય ઉર્જા વહન તંત્ર, ઉર્જા વહન તંત્રમાં એટીપી સંકળાયેલ છે અને એમાં મુખ્ય ઘટક છે ફોસ્ફેટ. ઓકે, તો આ ત્રણ તો છે. પ્રોટીન નિર્માણ, તો પ્રોટીન નિર્માણમાં કોઈ પ્રોટીન ફોસ્ફેટ યુક્ત હોઈ શકે પણ એને મુખ્ય ઘટક કહી શકાય નહીં. અને એમ પણ તમે ટેક્સ્ટબુકના વિધાન તરીકે જુઓ તો પણ આપણે જવાબ આપવો જોઈએ one two and three. Protein નિર્માણ બધા પ્રોટીનમાં ફોસ્ફેટ હોય જ એવું જરૂરી નથી, એટલે આપણે જવાબ આપીશું option C one two and three. Okay, સમગ્ર પૃથ્વી પરના કુલ કાર્બનના ખાલી જગ્યા કાર્બન વાતાવરણમાં છે. કુલ કાર્બનનો એક ટકા કાર્બન વાતાવરણમાં છે, જ્યારે કેટલા ટકા? તો કે સેવન્ટી વન પર્સન્ટ કાર્બન દરિયામાં ઓગળેલો છે, એટલે એક ટકા ને એકોતેર ટકા, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન ડી. નેક્સ્ટ ક્વેશ્ચન, સમગ્ર પૃથ્વી પરના કુલ કાર્બનના એસી ટકા કાર્બન દરિયામાં ઓગળેલો છે. બોલો વિધાન સાચું કે ખોટું? નહીં, હમણાં જ આપણે વાત કરી કે ભાઈ સેવન્ટી વન પર્સન્ટ આવે એટલે આ વિધાન ખોટું છે. સજીવના શુષ્ક વજનમાં ઓગણપચાસ ટકા કાર્બન હોય છે, વિધાન સાચું છે, એટલે એ ખોટું અને આર સાચું, એટલે કે ઓપ્શન ડી જવાબ આવશે. એક અંદાજ મુજબ વાર્ષિક કેટલા કિલોગ્રામ સીઓ ટુ નું સ્થાપન જૈવાવરણમાં પ્રકાશ સંશ્લેષણથી થાય છે? મિત્રો આ થિયોરેટિકલ ક્વેશ્ચન છે, જવાબ આપશો તમે ચાર ગુણ્યા દસની તેર ઘાત kilogram, four into ten raise to thirteen આટલા કિલોગ્રામ સીઓ ટુ નું સ્થાપન એક વર્ષમાં થાય. કાર્બન ચક્ર માટે સાચું વાક્ય શોધો, જોઈ લઈએ. સજીવોના શુષ્ક વજનમાં થર્ટી નાઇન પર્સન્ટ ખોટું છે, તમે જાણો છો ફોર્ટી નાઇન પર્સન્ટ આવે છે. કાર્બન છે જે પાણી પછી બીજા ક્રમનું છે, એટલે આ વિધાન ખોટું છે. અશ્મિ બળતણ કાર્બનના સંગ્રહ તરીકે ન હોય હોય એટલે આ પણ ખોટું છે. એક અંદાજ મુજબ મુજબ five into ten raise to thirteen K G C O two નું સ્થાપન જૈવાવરણમાં પ્રકાશ સંશ્લેષણથી થાય નહીં, four into ten raise to thirteen આવે, એટલે આ વિધાન પણ ખોટું છે. લાકડા બળવાથી, વનમાં આગ લાગવાથી, અકાર્બનિક ઘટકોના દહનથી, અશ્મિ બળતણના દહનથી, જ્વાળામુખીની પ્રક્રિયાથી વાતાવરણમાં સીઓ ટુ મુક્ત થાય, આ વાત સાચી છે. લાકડાના બળવાથી, આગ લાગવાથી, અકાર્બનિક ઘટકોના દહનથી પણ, અશ્મિ બળતણના દહન, આ બધી જગ્યાએ સીઓ ટુ મુક્ત થાય, આ વિધાન સાચું છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન ડી.
ફોસ્ફરસ ચક્ર માટે ખોટું વિધાન કયું છે? જોઈ લઈએ આપણે કે ફોસ્ફરસ ચક્ર ઘણા પ્રાણીઓમાં કોચલા, હાડકાં અને દાંત બનાવવા માટે વધુ પ્રમાણમાં ફોસ્ફરસનો ઉપયોગ કરે છે. આ વિધાન તો સાચું છે, કારણ કે કોચલામાં એટલે કે કવચમાં, હાડકા, દાંતમાં ફોસ્ફરસ હોય. ફોસ્ફરસનું કુદરતી સંચય સ્થાન ખડક છે, એ વિધાન સાચું છે. એટલા માટે તો ફોસ્ફરસ ચક્રને આપણે અવસાદી ચક્ર, સેડિમેન્ટરી સાયકલ કહીએ છીએ. કાર્બન ચક્રની જેમ શ્વસન દરમિયાન ફોસ્ફરસ મુક્ત થતો નથી. ઓકે, આ પણ વાત સાચી છે, કારણ કે કાર્બન ચક્રમાં જેમ શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય એમ ફોસ્ફરસ મુક્ત ન થાય. વર્ષા દ્વારા ફોસ્ફરસનો પ્રવેશ કાર્બનના પ્રવેશ કરતા ખૂબ વધારે છે, આ વિધાન ખોટું છે. એટલે આપણે આને જવાબ આપશું, કારણ કે ફોસ્ફરસનો પ્રવેશ કાર્બનના પ્રવેશ કરતા ખૂબ જ ઓછો હોય છે, નહિવત છે, નહિવત. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું પરિબળ વાતાવરણમાં પોષકોને મુક્ત કરવાના દરનું નિયંત્રણ કરે છે? એટલે કે જૈવ રાસાયણિક ચક્ર ઉપર અસર કરે છે. તાપમાન, હા, ભેજ, પીએચ, આ બધા જ પરિબળો છે, એટલે જવાબ આપશું ઓપ્શન ડી. કયું વાયુરૂપ ચક્ર એ ગ્રીન હાઉસ અસર સાથે સંકળાયેલું છે? મિત્રો તમે જાણો છો ગ્રીન હાઉસ અસર વાતાવરણમાં સીઓ ટુ વધવાની અસર છે. વાતાવરણમાં સીઓ ટુ વધે તો પૃથ્વીનું ટેમ્પરેચર વધે, જેને આપણે ગ્લોબલ વોર્મિંગ અથવા ગ્રીન હાઉસ ઇફેક્ટ કહીએ છીએ. એટલે એના સાથે સંકળાયેલું છે કાર્બન ચક્ર, કારણ કે કાર્બન સીઓ ટુ એને અનુસરીને આ વાત છે. નિવસન તંત્રની સેવા શેના માટે છે? એટલે કે નિવસન તંત્ર આપણને સેવા પૂરી પાડે છે શેના માટે? દુષ્કાળ અને પૂર ઘટાડે, વાત સાચી છે. જમીન ફળદ્રુપ થાય એનાથી, એ પણ સાચું. જૈવ વિવિધતાની જાળવણી પણ નિવસન તંત્રનું કાર્ય છે. એટલે આ તમામ બાયોડાયવર્સિટીની જાળવણી આ નિવસન તંત્રીય સેવા છે. એટલે આપણે બધા જ સેવાઓ તમે કહી શકો છો, ઓપ્શન ડી. રોબર્ટ કોન્સ્ટાન્ઝા અને એના સાથીદારોએ મૂળભૂત નિવસન તંત્રીય સેવાનું મૂલ્ય કેટલું બનાવ્યું બતાવ્યું? મૂળભૂત નિવસન તંત્રીય સેવાનું મૂલ્ય, ધારો કે કુદરતમાં જોવા મળતી બધી જ ઘટનાને આંકડામાં એટલે કે કોસ્ટ વાઇઝ મૂલવવામાં આવે તો એનું મૂલ્ય થાય છે thirty three trillion U S dollar, તેત્રીસ ટ્રિલિયન યુએસ ડોલર થાય. ઓકે, જવાબ આપશું ઓપ્શન બી. નિવસન તંત્રીય સેવામાં ભૂમિ નિર્માણનું મૂલ્ય. મિત્રો રોબર્ટ કોન્સ્ટાન્ઝાએ અલગ અલગ કાર્યોને અલગ અલગ પર્સન્ટેજમાં વહેંચ્યા છે. એમાં ભૂમિ નિર્માણનું નિવસન તંત્રીય સેવાનું મૂલ્ય મૂક્યું છે પચાસ ટકા, એટલે જવાબ આપશું ઓપ્શન એ.
જીએનપી, જીએનપી એટલે કે ગ્રોસ નેશનલ પ્રોડક્ટ એટલે કે productivity, G N P gross national productivity અથવા તો પ્રોડક્ટ. જવાબ આપશું ઓપ્શન બી. ઓકે, તો મિત્રો આ બધા નિવસન તંત્રને લગતા એમસીક્યુ હતા, માત્ર થિયોરોટિકલ એમસીક્યુ હતા, કારણ કે અહીંયા તમને બહુ અલગ મુદ્દાઓ સમજાવવાની જરૂર નહોતી, પણ આ એમસીક્યુ ઉપરથી તમને સમજાયું હશે કે કઈ રીતના એમસીક્યુ પૂછાય અને આ બધા એમસીક્યુ સોલ્વ કરવાની તમને ખૂબ જ મજા આવી હશે. ઓકે, તો અહીંયા આપણું આ ચેપ્ટર નંબર ફોર્ટીન થિયરી અને એમસીક્યુ બધા પૂર્ણ થાય છે. Thank you.